આજે મિત્રો, આજે અમે ગવારની દેશી ગવારની શેગો લેવા આવ્યા છીએ. તો ચલો, અમારો ગૌરવે પણ આવ્યો છે. તો ગવા જલ્દી શેગો વેણો. અરે શેગો જુઓ, દેશી ગારની શેગો છે. કોને કોને ગવારનું શાક ભાવે છે તે કોમેન્ટમાં જરૂરથી લખજો. ગવા જલ્દી વેણજો હો ને. આ ગવારમાં કંજરું ઉગ્યું છે એટલે ગવાર એટલો બધો થયો નથી. પહેલાં ઘણો બધો થયો હતો, પણ હાલ એટલો બધો નથી. પેલી બાજ ઘણો હતો, પણ પછી મેં આવ્યો એટલે પેલો નાનો પેલો થઈ ગયો. લે ગા, હાલતા પાણી રાખ.
આ રિટર્ન.
આ જુઓ, તલ પણ ઉગ્યો છે તેમાં.